ગુલાબને કોઈ મસળીને કોઈ રેસીપી બનાવે ખરું? નહીં ને? પરંતુ આજે હું ગુલાબને મસળીને એક જોરદારની રેસીપી બનાવવા જઈ રહી છું, એ પણ પાંચથી છ મિનિટની અંદર બની જાય એવી ઝટપટ ચટાકેદાર રેસીપી છે, જે બાળકો તો બાળકો, નાના મોટા બધાને જ ભાવે. હા તો મિત્રો, હું છું પ્રિયા અને Priya Ki Pyaari Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું જે રેસીપી બનાવવા જઈ રહી છું એ તમે સાલભર સુધી એટલે કે વરસ સુધી એને સ્ટોર કરી શકો. ફટાફટ એટલે પાંચ જ મિનિટની અંદર બનાવીને એક વર્ષ સુધી તમે આને સ્ટોર કરી શકો છો એવી રેસીપી બનાવવાની છે. તો સૌથી પહેલાં મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા ગુલાબના પાંદડા લીધા છે, એટલે ગુલાબની પત્તીઓ લીધી છે. તો એને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું પત્તીઓને અને એના અંદર આપણે પાણી ભરી દેવાનું છે. પાણી ભરીને પછી આપણે હાથોની મદદથી એટલે કે હળવા હળવા હાથે આપણે ગુલાબની પંખુડીઓને ધોઈ લેવાની છે. કેમ કે આ માર્કેટમાંથી તમે લાવ્યા હો કે ઘરે હોય, પરંતુ ગુલાબની અંદર ઝીણા ઝીણા કીટાણુ જીવજંતુઓ ચોંટેલા હોય છે, તો એ ડસ્ટ આપણે કાઢવો પડે. જો નથી કાઢતા તો આપણે બીમાર પડીએ. એટલા માટે તો વધારે ડસ્ટ હોય, વધારે જીવાત ચોંટેલી હોય તો તમારે આને બે ત્રણ પાણીથી એકદમ સરસ રીતે ધોઈ લેવાની છે. અને સૌથી પહેલાં તમારે વાત એ યાદ રાખવાની છે કે ગુલાબ આપણે દેશી ગુલાબ જ લેવાના છે, ઇંગ્લિશ ગુલાબનો ઉપયોગ અહીંયા નથી કરવાનો, કેમ કે એનામાં કોઈ ટેસ્ટ નથી હોતો, એનામાં કોઈ જાતનો હેલ્થ માટે નથી સારું હોતું, એટલા માટે તો આપણે દેશી ગુલાબનો જ ઉપયોગ કરવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે પાણી કેટલું ગંદુ થઈ ગયું છે, બધી જ ડસ્ટ એની અંદર આવી ગઈ છે. તો હવે આપણે આ પાંદડીઓને એક કપડામાં, એટલે મેં અહીંયા કોટનની ગોદડી લીધી છે, તો એના ઉપર હું આ પંખુડીઓને પાથરી દઈશ. તો આ પત્તીઓ બધી આપણે આને ફેલાવી દેવાની છે પાંચથી છ કલાક માટે. આને આની અંદર જે પાણી છે બધું પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે આને સુકાવા દેવાનું છે. પરંતુ જો આપણે ઉતાવળ છે તો એની પણ હું તમને એક, તો તમારી જોડે ટાઈમ નથી તો તમારે એક કોટનનું રૂમાલ લઈ લેવાનું છે.
રીત બતાવું.
આવી રીતે કોઈ નેપકિન કોટનનું હોવું જોઈએ અને આવી રીતે પંખુડીઓ ઉપર, પત્તીઓ ઉપર આવી રીતે હલકા હાથે તમે કરશો એટલે પાણી બધું શોષાઈ જશે અને પંખુડીઓ એકદમ છૂટી પડી જશે, એટલે કે કોરી પડી જશે. તો હવે આપણે આને માપી લેવાનું છે. તો એના માટે મેં અહીંયા એક વાટકી લીધી છે, તો વાટકીમાં હું પત્તીઓને ભરીને માપી લઈશ. તો એક વાટકી થઈ અહીંયા, અને હવે આપણે જોઈ લઈએ કે કેટલું થાય છે. લગભગ બે વાટકી જેટલી અહીંયા પત્તીઓ થશે. તમે વજન કરવું હોય તો તમે એવી રીતે પણ જોખી શકો છો. હું અહીંયા આવી રીતે વાટકીનું માપ લઉં છું, તો અહીંયા બે વાટકીને ઉપર થોડા ઘણા દસ બાર જેટલા પત્તા થયા છે, તો એ બધું આપણે લઈ લેવાનું છે. એનું એનું વાંધો નથી, ચાર પાંચ પત્તા હોય કે પાંચ દસ પત્તા હોય તો એ આપણે ઉપરથી એડ કરી દેવાનું છે. એટલે કે અહીંયા સવા બે કપ જેટલી ગુલાબની પત્તીઓ થઈ છે. તો હવે આપણે મોટા બાઉલમાં આને લઈ લઈશું ફરીથી, પરંતુ એ પહેલાં આપણે અહીંયા જે માપથી આપણે ગુલાબની પત્તીઓ માપી છે એ જ વાટકી લેવાની છે. અને અહીંયા હું પોણી વાટકી જેટલી ખાંડ લઉં છું.
એક મોટા બાઉલમાં અથવા તો કઢાઈમાં. તો હવે આપણે પોણા વાટકા જેટલી ખાંડ લીધી છે, તો પોણો વાટકોથી પણ ઓછું અહીંયા પાણી લેવાનું છે. એનાથી ત્રણ ચાર ચમચી જેટલું પાણી ઓછું લેવાનું છે. એ પાણી આપણે આ કઢાઈમાં ઉમેરી દઈશું. અને હવે જે ગુલાબની પત્તીઓ આપણે કોરી કરીને રાખી છે એને આપણે હાથોની મદદથી આવી રીતે મસળી મસળીની અંદર એડ કરવાની છે. હવે તમે એમ કહેશો કે આ પત્તીઓને આપણે મિક્સર જારની અંદર પીસીને અંદર એડ કરીએ તો ના, એ ભૂલ ક્યારેય ના કરતા. મિક્સર જારની અંદર આપણે પીસીને આપણે આનું પેસ્ટ નથી બનાવવાની. આપણે ગુલાબની પત્તીઓ આવી જ રીતે ઝીણી ઝીણી થાય હાથોથી જ આપણે આવી રીતે કરવાની છે. અને પછી એ કઢાઈને ગેસની ફ્લેમને ઓન કરીને ધીમા તાપે આપણે આને મિક્સરને હલાવવાનું છે. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ધીમા તાપે જ આપણે આ પ્રોસેસ કરવાની છે. ધીમે ધીમે ખાંડ ઓગળશે એટલે એનું એકદમ પાણી થઈ જશે અને એકદમ પાતળું એવું અહીંયા રસાદાર એવું થઈ જશે. પરંતુ આપણે કન્ટિન્યુ આને ચલાવતા જ રહેવાનું છે. એટલે ચલાવશો એટલે ખાંડ જે છે એકદમ ઓગળી જશે અને ફરીથી એ ઘટ્ટ થવા લાગશે. ખાંડ ઓગળીને ફરીથી ઘટ્ટ થવા લાગશે અને આ જે બધું પાણી છે એ બળી જાય ત્યાં સુધી આપણે આને હલાવતા જ રહેવાનું છે. ધીમા તાપે કરવાથી આ જે પંખુડીઓ છે, ગુલાબની પત્તી જે છે એકદમ સોફ્ટ થવા લાગશે. એ તમને સમજાઈ જશે જે તમે હલાવતા હશો એ વખતે જ કે ગુલાબની પાંદડીઓ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. સોફ્ટ તો છે જ, પરંતુ ખાંડની જોડે એકદમ ભળી જાય ત્યાં સુધી આપણે આને આવી રીતે ચડાવવાનું છે. તો પાંચથી છ મિનિટમાં બધું જ પાણી બળી જશે ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે, પરંતુ અહીંયા ચલાવવાનું આપણે મૂકવાનું નથી. જો તમે હલાવવાનું છોડી દેશો ને તો ખાંડના ફરીથી દાણા બનવા લાગશે, એટલા માટે આપણે કન્ટિન્યુ આને હલાવવું જ પડશે. તો અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને ખાંડ પણ એકદમ ઓગળી ગઈ છે અને મિશ્રણ પણ એનું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને એના પછી આપણે મેઇન આના અંદર વસ્તુ ઉમેરવાની છે. અત્યારે તમે કલર જોઈ શકો છો કે એકદમ લાઇટ કલર છે, ગુલાબનો કોઈ કલર દેખાતો નથી. તો ગુલાબનો કલર દેખાય એટલા માટે અને ખાંડ છે એટલા માટે તો અહીંયા મેં અડધી નાની ચમચી એટલે ચપટી જેટલું જ અહીંયા કહી શકાય એટલું મેં સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ ઉમેર્યા છે અને એ ઉમેરવાથી આનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને ગુલાબ જેવો કલર બનીને નીખરી આવશે. આને એકદમથી આપણે હલાવી દેવાનું છે. સાઇટ્રિક એસિડ ઉમેરવાથી આ જે વસ્તુ આપણે બનાવી છે એ લાંબો સમય સુધી અહીંયા રહેશે. એના પછી પણ આપણે બે વસ્તુ હજી ઉમેરવાની છે આના ફ્લેવર માટે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને એકદમ લાલ ઉપર આવી ગયો છે. તો મેં જે ચમચીથી સાઇટ્રિક એસિડ લીંબુના ફૂલ ઉમેર્યા હતા એ જ એટલું જ માપથી આપણે અહીંયા મેં વરિયાળી પાવડર ઉમેર્યો છે અને ઇલાયચી બે ઇલાયચીનો પાવડર ઉમેર્યો છે અને આ મિશ્રણને આપણે ફરીથી હલાવી લેવાનું છે, એટલે કે આ બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે. અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. વરિયાળી આપણા શરીરને ઠંડક આપે છે, ઇલાયચી પણ આપણી બોડીને ઠંડક આપે છે અને ગુલાબ પણ ઠંડક આપે છે. એટલે આ જે વસ્તુ બની છે એ આપણા પૂરી બોડીને એકદમ ઠંડક આપે એવી વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આનું નામ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે આ રેસીપીને શું કહેવામાં આવે છે. જે લોકો ખાતા હશે કે બનાવતા હશે એમને તો સમજાઈ જ ગયું હશે કે આપણે શું બનાવ્યું છે. તો આપણે અહીંયા ગુલકંદ બનાવીને તૈયાર કર્યો છે અને તમે જોઈ શકો છો કેટલો લાલ ચટાકેદાર ગુલકંદ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ગુલકંદ આપણા શરીર માટે ખૂબ જ સારો હોય છે. તો આપણે એને સ્ટોર કરવા માટે મેં અહીંયા કાચનું એક કન્ટેનર લીધું છે, નાની એવી બોટલ છે, એરટાઈટ બોટલ આપણે લેવાની છે. તો આને તમે ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકો છો એક વર્ષ માટે. તો જે ગુલકંદ આપણે બનાવીને તૈયાર કર્યો છે એ આપણે આ કન્ટેનરમાં ભરી લઈશું અને પછી ઢાંકણને આપણે એકદમ સારી રીતે ફિટ કરી દેવાનું છે, જેથી એની અંદર હવા ના જાય. અને સવાર સાંજ તમે એક એક ચમચી જો આ ગુલકંદ લેશો ને તો તમારી બોડીમાં જે પિત્ત વાયુ જે કરતું હશે બધું સમી જશે અને તમારી હેલ્થ એકદમ સરસ ટીપટોપ બની જશે. તો મિત્રો, આજની મારી આ રેસીપી જો તમને જરા પણ ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. મળીએ છીએ આવી જ નવી.